નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ઠાકોર પ્રહલાદજી શામજીજી, ગામ નેકોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર 99746 65941.
આપણે જે ખેતરમાં ઊભા છે, ચોળીનું જે મલ્ચિંગ સાથે ગ્રો કવર સાથે વાવેતર કર્યું છે, કેવા અંદાજે કેટલા વીઘા કે એકરમાં હશે?
મેં અમુક જે 10-12 વીઘા જમીન લીજ ઉપર રાખી છે અને મારી પોતાની 4 વીઘા જમીન છે, તેમાં મેં 2 વીઘામાં અત્યારે ઘરે ચોળીનું વાવેતર કર્યું છે.
2 વીઘામાં.
હા.
કયા શરૂઆતથી કોઈ મતલબ ખેડૂતને ચોળીની ખેતી કરવી છે તો 2 વીઘાની અંદર કેટલા સીડ્સની જરૂરિયાત પડે અને સીડ્સનો ભાવ એવો કેવો છે અને કયું બિયારણ છે કંપનીનું?
અલગ અલગ કંપનીના બિયારણ તો આવતા હોય છે, બધી કોઈ બિયારણ સારા પણ આવે છે અને કોઈ ખોટા આવે. કોઈ આપણે કોઈ બિયારણની કોઈ એડવર્ટાઇઝ નથી કરતા, પણ રૂબરૂ કોલ કરીને તમે પૂછી શકો છો.
બરાબર.
એટલે મિત્રો, ચોળીની એવી જાત છે જે તમને સરેરાશ ઉત્પાદન સારું આવે છે, ભાવ પણ માર્કેટમાં કાયમી સારા રહે છે. એટલે મિત્રો, તમે પણ વાવો, ખૂબ આવક પણ છે આમાં.
કહેવાય કઈ કંપનીનું બિયારણ છે જેથી ખેડૂતો બજારમાં સરળતાથી મળી શકે અને વીઘે કેટલી જરૂરિયાત પડે બિયારણની?
વીઘામાં લગભગ 1.5 કિલો આસપાસ બિયારણની જરૂર પડે છે અને અલગ અલગ કંપનીના અલગ અલગ બિયારણ હોય છે.
આપણે જે અત્યારે વાયુ કઈ કંપનીનું?
એની પોતાની મારું સીડ મારું જાતે બનાવેલું.
પોતાનું, બરાબર. તો ખાસ કહેવાય કે એક વીઘાની અંદર 400 ગ્રામ, 400 ગ્રામની જરૂરિયાત પડે, 1.5 કિલોની.
1.5 કિલો જો.
અંદાજે 1.5 કિલોનો બિયારણનો કેટલો ભાવ હોય?
કિલાના 500 રૂપિયા, 700 રૂપિયા, 700 રૂપિયા, અલગ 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 ભાવ હોય છે.
અલગ અલગ કંપની અલગ અલગ, બરાબર. બીજું કહેવાય કે સરેરાશ 2 વીઘાની અંદર અંદાજે વાત કરીએ તો ચોળીનું વધારેમાં વધારે કેટલું ઉત્પાદન લઈ શકાય?
મેં ગઈ સાલ 1.5 વીઘામાંથી 5 લાખનું રેકોર્ડ બ્રેક ઉત્પાદન લીધું હતું.
જે કહેવાય કે અલગ અલગ ખેતીવાડી લક્ષી અધિકારી છે એ પણ આપણી મુલાકાતે આવી ચૂક્યા છે અને એ પણ ઉત્તર ગુજરાતમાં ખાસ આપને જણાવો તો આનંદ થાય કે એક એવા ખેડૂત છે જે ડીસાના જે કેન્દ્રો છે જે ખેતીવાડી લક્ષી એના અધિકારી પણ એમની મુલાકાત લીધી છે, કેમ કે ઉત્તર ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ચોળીનું ઉત્પાદન પહેલાં જે લીધું છે. તો ખાસ વાત કરીએ એના પછી આ વખતે તમને અંદાજ કેવો છે કે ચોળીનું ઉત્પાદન કેવું રહેશે?
આ સાલે ઉત્પાદન તો હું લઈશ જ, એમાં તો કોઈ પેલું નથી, કેમ કે જે અનુભવ કર્યો છે, અનુભવ કરીને તમે ખેતી કરશો તો સક્સેસ થશો.
બરાબર, બરાબર, સક્સેસ થશે.